સમગ્ર ભારત અને વિશ્વની અંદર આજનો દિવસ એટલે શ્રાવણી પૂનમ. શ્રાવણી પૂનમ એટલે આપણે સમજી શકીએ છીએ કે રક્ષાબંધનનો મહાપર્વનું પવિત્ર દિવસ. એમાં પણ ભગવાનની ઈચ્છાથી સોમવારનો પણ દિવસ છે. આપણે જાણીએ છીએ પુરાણા ઇતિહાસને વિશેથી બલિરાજાના દરબારની અંદર ત્રીજા પાતાળમાં ભગવાને પોતાના ઐશ્વર્ય વડે કરીને બે ડગલાની અંદર સમગ્ર ત્રિલોકીનું રાજ્ય લઈ લીધું અને ત્રીજું ડગલું બલિરાજાએ પોતે પોતાના શરીરનું આપી અને કહ્યું કે પિંડેશો બ્રહ્માંડ. અને ભગવાને એના મસ્તક ઉપર ચરણ મૂકીને ત્રીજા પાતાળમાં મૂકી દીધા. આપણે જાણીએ છીએ કે તે વખતે ભગવાને કહ્યું કે બલિ, તું માગ માગ, તારે જે જોઈએ તે માગ, તારી ભક્તિ વડે કરીને હું રાજી થયો છું. અને ત્યારે બલિ રાજાએ નક્કી કર્યું કે પ્રભુ, તમે આ મારા ત્રીજા પાતાળની અંદર અખંડ મારા દરવાજે રહો. બલિરાજા ભલે અસુર કુળની અંદર પ્રગટ થયા હતા, પણ છતાંય તે આપણે જાણીએ છીએ કે એને ખબર છે કે આપણે આંખમાં દરવાજે જો આપણા ઈષ્ટદેવ જરૂર હોય, ભગવાન જરૂર હોય, તો આપણા જીવનની અંદર આપણી હંમેશને માટે રક્ષા થાય છે. અને એટલા જ માટે થઈને રામાયણ કાળની અંદર પણ આપણે જાણીએ તો વિશ્વામિત્ર ઋષિ પોતે યજ્ઞ કરે છે અને યજ્ઞની અંદર હાડકા નાખવા માટે થઈને અસુરો આવીને ઊભા રહેતા હોય છે. અને ત્યારે તે વખતે વિશ્વામિત્ર ઋષિ અયોધ્યાના સમ્રાટ દશરથ રાજાની પાસે એમના બે દીકરા રામ અને લક્ષ્મણને લેવા માટે આવ્યા. કેમ કે આ ક્ષત્રિય પુત્ર છે એટલે જરૂર મારા યજ્ઞની રક્ષા કરશે. પરંતુ તે વખતના સમયની અંદર આપણે જાણીએ એ પ્રમાણે દશરથ રાજાને મનની અંદર ભીતિ રહેતી હતી કે આ પ્રમાણે આટલી નાની ઉંમરની અંદર જંગલની અંદર એમને આવી રીતે મોકલવા એ યોગ્ય નથી. પરંતુ વશિષ્ઠ બાપજીએ કહ્યું કે રાજા, તમે ચિંતા ન કરો, આમાં એનું મંગલમય શુભ કાર્ય થશે. એટલે ગુરુના વચનની અંદર આવી ગઈને દશરથ રાજાએ આ બે રામ અને લક્ષ્મણજીને મોકલ્યા.
રામાયણકારાનો મર્મ સમજાવતા કહે છે કે બે દરવાજે એક એક જણ ઊભા રહ્યા અને અસુરો આવે એવા ફણા વગરના બાણ ઉપર ચડાવીને એને એક એક હજાર યોજન સુધી એને મોકલી દે, પછી પાછા આવી શકે નહીં. એમ આપણે જાણીએ છીએ કે આપણા આંખના બંને દરવાજે આપણે આપણા ઈષ્ટદેવને, ગુરુને અને ભગવાનને જો આપણે રાખ્યા હોય તો આપણો જીવન યજ્ઞ ખૂબ સારી રીતે પૂર્ણ થાય. અને એટલા જ માટે થઈને બલિરાજાના દરવાજે ભગવાન અખંડ રહે તો એનું પણ રક્ષણ થાય. અને એના સંદર્ભની અંદર લક્ષ્મીજી પોતે ત્યાં આગળ આવ્યા અને ભગવાનને મળ્યા અને પછી યુક્તિ કરીને બલિરાજાને પોતાનો ભાઈ બનાવી અને રાખડી એમના કાંડે બાંધી અને બાંધીને કહ્યું કે તમે મને કંઈક આપો. અને ત્યારે તે વખતે ભાઈ બહેનના સંબંધની અંદર રક્ષાસૂત્ર બાંધ્યા પછી બલિરાજાએ કહ્યું કે તમે હવે મારા બેન થયા એટલે તમારે જે માગવો એ માગો. અને ત્યારે તે વખતના સમયની અંદર લક્ષ્મીજીએ કહ્યું કે આ તમારા દરવાજે જે ઊભા છે ને એ મને આપી દો. અને ત્યારે બલિરાજાએ કહ્યું કે ના, એ તો ન આપું. અને પછી ખબર પડી કે એ તો મારા પતિ છે અને હું એમના પત્ની છું. ભગવાન આવ્યા અને પછી રસ્તો કાઢીને 4-4 મહિનાના 3 દેવોના વારા કર્યા. એટલે અત્યારે ભગવાન વિષ્ણુ ત્રીજા પાતાળની અંદર છે. અરે ત્યાં આગળ બલિરાજાના દરવાજે રક્ષામાં ઊભા છે. એક રક્ષા સૂત્ર બાંધવાથી પણ આપણને જો અંતરની અંદર એવો દ્રઢ વિશ્વાસ આવતો હોય તો પછી રક્ષા કરનાર ભગવાનને જ આપણે પોતાના અંતરની અંદર રાખીએ તો ભગવાન જરૂર આપણી રક્ષા કરે. અને એટલા જ માટે થઈને બલિરાજાએ જેમ પોતાના દરવાજે ભગવાનને રાખ્યા એમ આપણે આપણા ઇન્દ્રિયોના દરવાજે પણ આ માયા થકી, માયાના રંગરાગ થકી આપણી રક્ષા થાય એટલા માટે આપણે આપણા નજર સામે ભગવાન અને સંતને રાખવાના હોય છે.
અને રાખે એને એના જીવનની અંદર હંમેશને માટે રક્ષા થતી હોય છે. ભગવાન સ્વામિનારાયણ પોતે આ પૃથ્વી ઉપર પ્રગટ થયા ત્યારે એમણે કેવા કેવા સમયે અને કેટલા કેટલા દૂર રહેતા ભગવાનના ભજન કરનારા ભક્તોની રક્ષા કરી છે. જેમ આપણે જાણીએ કે વિસનગરની અંદર ત્યાંનો સુબો હતો, એ સ્વામિનારાયણનું નામ લેતા ભક્તોને કેદમાં તો પૂરી દીધા, પણ પાછા દિવસે તડકે ઊભા રાખે. તમે નામ છોડી દો, તમને મૂકી દઈએ, છોડી દઈએ. શું ભક્તોના જીવનની અંદર પણ તે વખતે આ ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા એમના અંતરની અંદર દ્રઢ થઈ હશે કે ભલે તડકે ઊભા રહેવું પડે, પણ અમે અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણનું ભજન કરવાનું નહીં છોડીએ. અને ત્યારે મહારાજને ગઢડાની અંદર આ ખબર પડી એટલે મહારાજ પોતે ત્યાંથી રાતોરાત બ્રહ્મચારીને પણ ખબર ન પડે એમ રાધાવાવ સુધી પહોંચ્યા હશે અને ત્યાં બ્રહ્મચારી સફાળા જાગી ગયા અને જોયું તો મહારાજ નથી, ક્યાં ગયા? અને ત્યારે તે પાછળ ને પાછળ જાય છે. ત્યારે બ્રહ્મચારીને ભગવાન સ્વામિનારાયણ ત્યાં વાંકા વળીને કંઈ કાઠિયાવાડમાં પથ્થરા તો ગોતવા પડે નહીં. એ પથ્થરોને જ્યારે ત્યાં આગળ ઘા કરે છે ત્યારે બ્રહ્મચારી કહ્યું કે મહારાજ, તમારે જવું છે કઈ બાજુ? અને તમારા પથ્થરથી હું મરીશ તોય પણ અક્ષરધામમાં જ જવાનો છું. એમ કરીને બ્રહ્મચારી જોડે થયા અને કહ્યું કે ત્યારે મહારાજે કહ્યું કે વિસનગર ઓલો સુબો છે ને, એને આપણા ભક્તો બધાને ત્યાં આગળ બહુ દુઃખ આપે છે, એટલે ત્યાં એને મળવા જવું છે. અરે મહારાજ, હરિભક્તો વાતો કરતા હતા કે જો સ્વામિનારાયણ હાથમાં આવે ને તો સ્વામિનારાયણને પણ જેલમાં પૂરી દેવા અને એમને પણ તડકે ઊભા રાખવા. આવું તો એ સુબાના મનની અંદર એટલું બધું વેર તમારા સાથે છે. માટે બ્રહ્મચારી કહે કે મહારાજ, આપણે ત્યાં જવું હોય તો થોડાક કાઠી દરબારોને સાથે લઈએ, સાત સમાજ સાથે હોય તો સારું. અરે ત્યારે મહારાજ પોતે ત્યાં આગળ આટલા પ્રસંગની અંદર પોતાના કર્તાપણાનો પણ આપણને નિશ્ચય કરાવે છે. મહારાજે ધીરે ધીરે કહ્યું કે આ ઝાડના પાંદ હલે છે એને કોણ હલાવે?
બ્રહ્મચારી કે મહારાજ એને તો પવન લાવે. તો કે પવન કોણ વાય? તો કે વાયુદેવ. તો કે વાયુદેવને કોણ પ્રેરણા આપે? તો કે આપ. તો હવે સમજ પડી. એમ કરીને મહારાજ અને બ્રહ્મચારી ત્યાંથી નીકળીને કંથારિયા થઈ, વિજાપુર થઈ અને વિસનગર પહોંચ્યા. ત્યાં આગળ એ સુબાને મળે છે અને સુબાને ત્યાં આગળ ભગવાને પોતે સમાધિ કરાવી યમપુરીના દરબારની અંદર એમને મોકલી દીધા અને ત્યાં યમદૂતોએ બરાબરનો એમને પાઠ ભણાયો અને ત્યારે તે વખતે એને નક્કી કર્યું કે આવું કરાય નહીં.
પાટણામાં ભોજન બાદ સાયન સભાનો લાભ આપી નગરયાત્રાના સ્વરૂપમાં ફળિયાના નાકે પધારેલા સ્વામીશ્રી અહીં મંદિરનું ખાતમુહૂર્ત કરી સીધા જઈ પહોંચ્યા હરિજનવાસમાં. અહીંના સત્સંગી હરિજનોએ તેઓની પધરામણી નિમિત્તે આખો વાસ શણગારેલો. સ્વામીશ્રી ઘર આંગણે આવતા આ ગરીબ મનુષ્યના આનંદનો પાર ન રહ્યો. તે સૌના થનગનતા હૈયા ગાવા લાગ્યા. દીન જાણી મને દયા કીધી ઘણી. હરિજનોના હૈયાને હિલોડતા કરી રાજપીપળા પહોંચેલા સ્વામીશ્રીએ અહીં રાત્રે ટાઉન હોલમાં યોજાયેલા સત્કાર સમારંભમાં શહેરના શ્રેષ્ઠીઓનું સન્માન ઝીલ્યું. ત્યારબાદ તેઓ તારીખ 21 ફેબ્રુઆરીની સવારે લક્ષ્મીનારાયણ મંદિરે પધાર્યા. અત્રે ચોકમાં પીપળા અને ઔદુંબરના વૃક્ષોનું રોપણ કરી તેઓ ભદામ પહોંચ્યા. અહીં દત્ત મંદિરના હોલમાં સત્સંગ લાભ આપી લાછરસને પાવન કર્યું. સ્વામીશ્રીના પૂર્વાશ્રમનું આ મોસાળ, તેથી દ્વારકાધીશ ગોકુળમાં આવે ને ગોકુળ ઘેલું થઈ જાય તેમ સ્વામીશ્રીને વધાવવા પટેલ ભાગ, દેસાઈ ભાગ સહિત આખું ગામ રમણે ચડ્યું. લગભગ 45 વર્ષ પછી તેઓ અહીં પધારતા હોવાથી ગામની શેરી શેરી સજાવવામાં આવેલી. સૌ સ્વામીશ્રીને સ્નેહ સમેત સત્કારી તેઓને મોસાળના ઘરમાં લઈ ગયા. અત્રે પૂર્વાશ્રમના મામા હરિભાઈને સ્વામીશ્રીએ કંઠી પહેરાવી સ્વામિનારાયણનું ભજન કરવાની શીખ આપી. આ પ્રેરણા તેઓએ લાછરસ બાદ વાવડીમાં વહાવી. આ ગામના જે મહોલ્લામાં સત્સંગ રહેતા તેનું નામાભિધાન દ્વિશતાબ્દી નિમિત્તે સ્વામિનારાયણ મહોલ્લો રાખવામાં આવ્યું. સ્વામીશ્રીએ ઉત્સાહપૂર્વક તે પાટિયાનું પૂજન કર્યું. દ્વિશતાબ્દી લક્ષી નાનામાં નાના કાર્યને પણ તેઓને સથવારો મળી રહેતો. સાચે જ તેઓની પરાભક્તિ અમાપ હતી, સાથે ભીડા ભક્તિ પણ, કારણ કે વાવડીથી દેડિયાપાડા પધારેલા સ્વામીશ્રી જમવા બિરાજ્યા ત્યારે સમય થયેલો બપોરના 3:30 વાગ્યાનો. અહીં ઠાકોરજી જમાડ્યા બાદ દસેક પધરામણીઓ કરીને તેઓ ગુજરાતના સરહદી ગામ સેલંબા પહોંચ્યા. આદિવાસીઓના વેપારી મથક સમા આ ગામમાં ભક્તોએ સ્વામીશ્રીને સત્કાર્યા ત્યારે રાત્રિના 8 વાગેલા. ભરૂચ જિલ્લાના વિચરણમાં રોજ ધૂળિયા રસ્તા પરથી પસાર થવાનું બનતું. સ્વામીશ્રીઓ પધરામણીઓમાં પણ ધૂળ ઉડે, વળી તાપ થાક શરીર રગડે, તેથી સહપ્રવાસી સંતો જ્યાં ઉતારો આવે ત્યાં હાથ પગ મોં ધુવે, જમવા બેસતા પૂર્વે આમ શરીર સ્વચ્છ કરી તાજગી અનુભવે.
તેઓની આ ક્રિયાની નોંધ સ્વામીશ્રી લે. તેઓને તે સામે કોઈ વાંધો પણ નહીં, પરંતુ તેઓને જે ખૂંચ્યું તે જણાવતા તેઓ એકવાર કહ્યું, આપણી સાથે ઠાકોરજી છે, તેમને પણ ધૂળ ઉડી હોય, મુસાફરીનો થાક લાગ્યો હોય, માટે તેમને પણ બપોરે અને સાંજે જમતા પૂર્વે સ્નાન કરાવવું. ભગવાન હંમેશા ભાવથી ભજતા રોજ નવીન લાવથી ની સ્વામીશ્રીની શૈલીમાંથી નીકળેલું આ સૂક્ષ્મ સૂચન તેઓની વિરાટ પ્રતિભા ઉઘાડી ગયું. સેલંબામાં પોતાના ઉતારે જમીન પર પાથરેલા એક ગાદલા પર બિરાજમાન થઈ પત્ર વ્યવહારની સેવા કરી રહેલા સ્વામીશ્રીને થોડી વારે કામ પૂરું થયું ઊભા થવું હતું, પણ તેઓના પગ એવા જકડાઈ ગયા કે તેઓ જાતે ઊભા થઈ શકે તેમ ન રહ્યું. તેથી સામે બેઠેલા સંતોને સંભળાય એમ બોલ્યા, મને ઊભો કરો, મને ઊભો કરો. એક જ વાક્યની આ દ્વિરુક્તિ સ્વામીશ્રીના કષ્ટને છતી કરી રહી. તેઓ રીતસર કળસતા હોય તેમ લાગતા ચિંતાના મારે સંતો એકદમ સ્વામીશ્રી પાસે આવી ગયા અને તેઓને હળવે રહીને ઊભા કર્યા. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, ચિંતા જેવું નથી, આ તો પગ દુખે છે. સ્વામીશ્રીના ઉદ્ગારે સંતોના હૈયા વલોવી નાખ્યા. હાલમાં દિવસના 5-6 ગામની સરેરાશથી ગામડામાં ઘૂરેલા સ્વામીશ્રીને આ તકલીફ ક્યારથી નડતી હશે, કેટલી કનડતી હશે ના વિચારોમાં જ તેઓનું મન ખોવાઈ ગયું. તારીખ 22 ફેબ્રુઆરીની સવારે સેલંબાથી સાગબારા અને કનખડી થઈને નેત્રંગ પહોંચેલા સ્વામીશ્રીએ અહીં નિર્માણાધીન મંદિરની જમીન પર પુષ્પો છાંટી આદિવાસીઓના ઉત્કર્ષ કેન્દ્રના શ્રી ગણેશ કરી દીધા. ત્યારબાદ તેઓ નેત્રંગથી વાલિયાને લાભ આપતા અંકલેશ્વર પધાર્યા. ત્યારે અત્રે તેઓએ ANG હાઈસ્કૂલમાં ઉતારો કર્યો. જે સ્વામીશ્રી મહિના દાડા પછી આવી રહેલા દ્વિશતાબ્દી મહોત્સવે હજારોના આવાસ નિવાસની નિઃશુલ્ક વ્યવસ્થા કરવાના હતા, તેઓ આજે શાળાની એક ઓરડીમાં ઉતર્યા. નિસ્વાર્થ સમાજ સેવાનું આથી મોટું ઉદાહરણ કયું મળી શકે? સેવાની આ સડકે ચાલતા સ્વામીશ્રી તારીખ 23 ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વરથી વિદાય લઈ ગડખોલ, ભરૂચ, હલદરવા, કવિઠામાં સત્સંગીની સરવાણી વહાવી રાત્રે 8:30 વાગ્યે સારસા પધાર્યા. ત્યારે તેઓ માત્ર 6 જ દિવસમાં ભરૂચ જિલ્લાના 8 તાલુકા અને 32 ગામો ઘૂમી વળેલા.